એ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી ગાંડીવ. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી ગાંડીવ. વાત કરવી છે ભગવાન કૃષ્ણની, ત્યારે મને ભગવાન કૃષ્ણને યાદ કરવા છે ત્યારે કે વાસલડી ડોટ કોમ, મોરપીસ ડોટ કોમ ને ડોટ કોમ વૃંદાવન આખું. આ કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખું તો ઓલી રાધા રીસાય તેનું શું? ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખું તો ઓલી રાધા રીસાય તેનું શું? અને વિરહી ગોપીનું ગીત એન્ટર કરું તો ક્યાંક ટોપી ભીંજાય તેનું શું? પ્રેમની આ ડિસ્કમાં એવી એવી વાનગી કે કોને છોડું ને કોને સાખું. પ્રેમની આ ડિસ્કમાં એવી એવી વાનગી કે કોને છોડું ને કોને સાખું. Vasaldi dot com, Morpiece dot com, dot com Vrindavan આખું. આ કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, એટલી વિશાળ, એટલી વિશાળ કે કયા કયા નામ એમાં રાખું. ભગવાન કૃષ્ણને યાદ કર્યા છે ત્યારે ભગવાન કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણએ પ્રતિજ્ઞા લીધી હતી કે કુરુક્ષેત્રના મેદાનમાં, કુરુક્ષેત્રના યુદ્ધમાં હું હથિયાર હાથમાં ધારણ નહીં કરું. અને સામે પક્ષે એમ કહેવાય ભીષ્મ પિતાને પણ ખબર પડી અને ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી કે હે કૃષ્ણ, જો હું તને કુરુક્ષેત્રના મેદાનમાં હાથમાં હથિયાર ન લેવડાવું તો હું પણ ગંગાનો પુત્ર ભીષ્મ નહીં. આવી ભીષ્મ પ્રતિજ્ઞા. અને એમ કહેવાય ભીષ્મના હાથમાં જેદી એ કુરુક્ષેત્રનું જે લગામ આવી હાથમાં, જેદી ભીષ્મના હાથમાં, તેથી એમ કે હવારનો સૂરજ નારાયણ કોર કાઢે કે ભલે ઉગ્યા ભાણ ભાણ તવ ભામણા અને જીવન મરણ લગ માણ રાગજ્યા કશ્યપ રાઉત અને જળળ જળળ મીડો કે એનો પાથરવા. અને ભીષ્મ પિતાના હાથમાં તેથી કમાન કુરુક્ષેત્રના એ દિવસે યુદ્ધમાં અને અર્જુન ઉપર બાણની વર્ષા મીડા કરવા. અને ભગવાન ઉદ્ધવને એમ લાગ્યું, ભગવાન કૃષ્ણને એમ લાગ્યું કે આજ દાદો ખૂબ અકળાઈ ગયો છે. ત્યારે અર્જુનને પણ બાણ ફણસ ઉપર બાણ ચડાવવાનો પણ ટાઈમ ન રહ્યો. ત્યારે ભગવાન કૃષ્ણ નીચે ઉતર્યા અને હાથમાં ચક્ર લીધું. ત્યારે ભીષ્મએ હાથમાં હથિયાર હેઠા હથિયાર મૂકીને કીધું કે હે કૃષ્ણ, તે તો તારી પ્રતિજ્ઞા તોડી છે. ત્યારે ઉદ્ધવ એમ કહે છે કે મેં મારી પ્રતિજ્ઞા તોડી નથી, મેં તો તમારી પ્રતિજ્ઞા જોડી છે. તો હું મારી પ્રતિજ્ઞા ન તોડું તો ભીષ્મ પિતાને કે તમારી પ્રતિજ્ઞા કેમ પૂરી થાય? એટલે આવો કૃષ્ણ.